મારું નામ નકુમ લખમણભાઈ જયરામભાઈ છે. હું તો જામનગર તાલુકાના ચેલા ગામમાં રહું છું અને મારી અહીં ચૌદ વીઘા જમીન છે, જેમાં હું બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. પહેલાં ઓછી ગાય રાખી હતી, અત્યારે મેં ગૌશાળા એ મને પશુપાલન ખાતામાંથી સહાય મળી છે એની ગૌશાળા બનાવવા માટેની, અને ગૌશાળા બનાવી છે. અત્યારે મારી આગળ પચીસેક ગાયો છે અને એમાં એક ગાયની સહાય મને આત્મા દ્વારા જે ગાયના નવસો રૂપિયા આપવામાં આવે છે, એમાં ચોપનસોના બે હપ્તા દર વર્ષે એવી રીતે મળે છે. અને આમાં અત્યારે તો મેં મગફળી વાવી છે, બીજા શાકભાજી વાવ્યા વાવ્યા છે. એક બગીચો છે મારો પ્રાકૃતિક રીતે, જામફળ છે, જામફળ છે, ચીકુ છે, સીતાફળ છે, લીંબુ છે. અમે સરકાર દ્વારા જમીન ફાળવેલી છે એન્જુમેન પાર્ક આગળ, ત્યાં દર શનિવારે હોય છે સવારે નવથી બાર. તો એમાં અમે વેચવા જઈએ છીએ અને અમને બજાર ભાવ કરતાં વીસ ત્રીસ રૂપિયા બજાર કિલે વધારે મળે છે અને અમારો માલ ત્યાં વેચાઈ જાય છે. ચોખ્ખું મગફળીનું તેલ અમે વેચીએ છીએ, અમે પણ ચોખ્ખું ખાઈએ છીએ અને ગ્રાહકને પણ ચોખ્ખું આપીએ છીએ. અને બાકી અમારે આ ગાયો છે એનું દૂધ અમે કાચની બોટલમાં ભરી અને સિટીમાં અસી રૂપિયા લીટર આપીએ છીએ. એ હોમ ડિલિવરી આપી છે દર દરરોજ બધેના ઘરે. અને એના ભેગો જેને બકાલાનો ઓર્ડર હોય એ બકાલું એ હોમ ડિલિવરી આપી દઈએ છીએ અમે. અમારા દૂધના ગ્રાહક છે એના માટે બકાલું પણ હોમ ડિલિવરી એને ફ્રીમાં આપી દઈએ છીએ એને ઘરે. અને એવી રીતે પ્રાકૃતિકમાં ઘણી વખત અમને સ્ટોલ હોય છે ત્યારે રાજ્યપાલના ને સી આપણા મુખ્યમંત્રી સાહેબના ને ત્યારે અમને પણ બોલાવે છે. એમાં એમાં અમારા સ્ટોલ હોય છે, ફ્રીમાં અમને સ્ટોલ આપે છે ત્યારે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે અને અમારી જાહેરાતે થાય છે અને વેચાણ પણ વધે છે. અને જે બદલ જે પ્રાકૃતિકને પ્રોત્સાહન આપે છે એ બદલ અમારા સરકારનો આભાર.